રાજ્યમાં આજે મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા લેવાશે. કુલ ત્રણ બે હજાર ત્રણસો ચોર્યાસી જગ્યા માટે ચાર લાખ પચીસ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. રાજ્યના ત્રેવીસ જિલ્લાના એક હજાર ત્રણસો ચોર્યાસી સેન્ટરો ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બપોરે બે થી પાંચ વાગ્યા સુધી આ પરીક્ષા લેવાશે. ઉમેદવારોને બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ જ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે પોલીસ બંદોબસ્ત તેમજ ગેરરીતિ અટકાવવા તૈયારી કરવામાં આવી. પરીક્ષા ખંડોમાં મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો લઈ જવા ઉપર પ્રતિબંધ રહેશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, આજે જ્યારે તલાટીની પરીક્ષા થવા જઈ રહી છે, કે આ પ્રકારની વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રો ઉપર રાખવામાં આવી છે?
બિલકુલ, મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા માટેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જે ઉમેદવારો છે જેમણે આ પરીક્ષા આપવા માટેની ઉમેદવારી નોંધાવી છે, એવા સવા ચાર લાખ ઉમેદવારો રાજ્યભરની અંદર નોંધાયા છે. તેમને આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ પ્રવેશ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. બાયોમેટ્રિક હાજરી તેમની પૂરવામાં આવી રહી છે. દ્રશ્યો મારા સહયોગી કુણાલ ભાવસાર આપને દર્શાવી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ એમની જે રિસિપ્ટ છે એ રિસિપ્ટ ઉપર એમને એક કોડ આપવામાં આવે છે. બાયોમેટ્રિક હાજરી પૂર્યા બાદ આ એક સિક્યુરિટી સિસ્ટમ છે. પરીક્ષાને લઈ અને કોઈપણ પ્રકારની ગડબડી ના થાય, ભૂતકાળમાં જે રીતના બનાવો બન્યા હતા એવો કોઈ પણ બનાવ ન બને એ માટેનો એક પણ રસ્તો આ વખતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખુલ્લો નથી રાખવામાં આવ્યો. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે ઉમેદવારનું ફેસ વેરિફિકેશન કરવામાં આવે છે, ત્યારબાદ એમની થંબ લેવામાં આવે છે. થંબ લીધા બાદ આ જે બે પ્રક્રિયા પૂરી થાય છે ત્યારબાદ એમની જે રિસિપ્ટ ડાઉનલોડ કરી અને એ હોલ ટિકિટ જેને કહીએ છીએ લઈને આવ્યા હોય છે, એના ઉપર એક બારકોડ લગાવવામાં આવે છે. તો આ રીતની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. સાથે સાથે જ કોઈપણ પ્રકારની વસ્તુ લઈ અને અંદર ઉમેદવાર નથી જઈ શકતા અને એના ચેકિંગ માટે પણ અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. મારા સહયોગી કુણાલ ભાવસારને વિનંતી કરીશ કે દ્રશ્યો પણ અહીંયા આપને બતાવવાનો પ્રયાસ કરશે કે જે રીતના અહીંયા પોલીસ બંદોબસ્ત છે અને પોલીસ દ્વારા તમામ ઉમેદવાર જે પરીક્ષા ખંડની અંદર જઈ રહ્યા છે તેમનું ચેકિંગ પણ અહીંયા કરવામાં આવી રહ્યું છે.
જી
તો આ દ્રશ્ય છે અમદાવાદના એક કેન્દ્રના. મહત્વપૂર્ણ બાબત કે સમગ્ર રાજ્યમાં ત્રેવીસ જિલ્લા એવા છે કે જેના એક હજાર ત્રણસો ચોર્યાસી પરીક્ષા સેન્ટર ઉપર આ રીતની પરીક્ષા યોજવાની વ્યવસ્થા કરવામાં આવી છે. બાર વાગે આ તમામ ઉમેદવારોને અંદર જવા માટે પરવાનગી આપવામાં આવે છે. પ્રવેશ શરૂ થયો છે અને પ્રવેશ શરૂ થતાની સાથે જ જે બાયોમેટ્રિક સિસ્ટમ લાગુ કરવામાં આવી છે એ બાયોમેટ્રિક સિસ્ટમથી આ હાજરી પૂરવામાં આવી રહી છે. સમગ્ર રાજ્યમાં સવા ચાર લાખ ઉમેદવારો નોંધાયા છે. બે હજાર ત્રણસો અને ચોર્યાસી જગ્યા છે જેના માટે થઈ અને આ ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે.
જી હિરેન.
તો આ એ પ્રકારેના દ્રશ્યો સામે આવી રહ્યા છે અમદાવાદના એક સેન્ટર ઉપરથી. કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય એ માટેની અહીંયા ખાસ સાવચેતી આ રીતે રાખવામાં આવી રહી છે અને હવે ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
જી.